સ્વચ્છતા હી સેવા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત ડુમસ બીચ ખાતે આંતરરાષ્ટ્રીય કોસ્ટલ ક્લીન દિવસ અંતર્ગત વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં સ્વચ્છતા ડ્રાઈવ યોજાઈ.
સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાન વેગ પકડી રહ્યું છે, જે અંતર્ગત ગુજરાત એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ જીઈએમઆઈ અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જીપીસીબીના સંયુક્ત ઉપક્રમે સુરતના ડુમસ બીચ ખાતે વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય કોસ્ટલ ક્લીન દિવસની ઉજવણી સાથે સ્વચ્છતા ડ્રાઈવ યોજી ડુમસ બીચની સાફ સફાઈ કરવામાં આવી હતી. ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ પણ ઝુંબેશમાં જોડાયા હતા. આ પ્રસંગે શ્રમદાન થકી સ્વચ્છતા અભિયાનમાં જોડાવવા અનુરોધ કરતા વન મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે કહ્યું હતું કે અગાઉ રોજિંદા ઉપયોગ માટે કાપડની થેલીનું ચલણ હતું, જેનાથી પર્યાવરણનું રક્ષણ થતું હતું. આપણે સૌએ સંકલ્પ કરીને અગાઉની જેમ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ ટાળીને કાપડની થેલીનો ઉપયોગ કરવો જોઈએ. ઉપરાંત આપણી નૈતિક ફરજ સમજીને ઘરથી શરૂઆત કરીને શેરી, મહોલ્લો, ગામને સ્વચ્છ રાખવા અને સ્વચ્છતા હી સેવા અભિયાનમાં દર સપ્તાહ શ્રમદાન થકી સહભાગી થવાની અપીલ કરી હતી. દરેક દુકાનની બહાર કચરા પેટી રાખવાનો આગ્રહ કરતા વધુમાં મંત્રીશ્રીએ કહ્યું કે સ્વચ્છતા એ માત્ર પ્રાસંગિક ઝુંબેશ ન બની રહે એ માટે તેને જન આંદોલન બનાવવું પડશે. આગામી દિવસોમાં પ્લાસ્ટિકની નકારાત્મક અસરોથી લોકોને બચાવવા ઔદ્યોગિક કંપનીઓના સહકારથી દરિયા કિનારે કાપડની થેલીના વેન્ડિંગ મશીન મૂકવાની અમારું આયોજન છે, એમ તેમણે જણાવ્યું હતું.
સ્વચ્છતા હી સેવા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે દસ વર્ષ વર્ષ અગાઉ સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરી હતી. સત્તરમી સપ્ટેમ્બરથી બે પખવાડિયા સુધી સમગ્ર દેશની અંદર સ્વચ્છતા અભિયાન ચાલનારું છે. અમારા જીપીસીબી અને ગેમી દ્વારા છેલ્લા બે દિવસથી બીચ સફાઈનો આ પ્રોગ્રામ ચાલી રહ્યો છે. આજે ડુમસ ખાતે અમે બીચ સફાઈની અંદર આવ્યા છે. તમામ સહેલાણીઓને પણ અમે વિનંતી કરી છે, કચરો પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ ના કરો. અહીંયા જેટલા સ્ટોલવાળા છે એ સ્ટોલને પણ વિનંતી કે તમે આપવાનું બંધ કરશો તો ઓટોમેટિક આ કચરો નાખાતો ઓછો થઈ જશે. પરંતુ આજે તમામ સંસ્થાઓ સાથે મળીને આ બીચ ક્લીન માટેનો આજે સૌ જોડાયા છે. બે અઠવાડિયા સુધી આ પ્રોગ્રામ ચાલવાનો છે. હું આપના માધ્યમથી દરેક લોકોને વિનંતી કરું છું, તમે બસો કલાક દાન આપો, અઠવાડિયામાં બે કલાક તમે સ્વચ્છતા માટે નીકાળો તો આપણે આ આંદોલનની આગળ જઈશું. સ્વચ્છતા એક અભિયાન નથી, પણ એને આપણે સૌ લોકોએ જન આંદોલન બનાવવું પડશે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ સ્વચ્છતાના આગ્રહી છે, તો આપણે બધા એકબીજા સાથે સાથ મેળવીને કામ કરશું તો જ આ સ્વચ્છતાની અંદર આપણે સંપૂર્ણ ભારત દેશને સ્વચ્છ કરી શકીશું.
કેમેરામેન તુલસી રામ સાથે રશ્મિ રાણા, Voice India TV.